નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 275 અને 276ની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. હવે જોઈએ કલમ નંબર 275ની જોગવાઈ. કલમ નંબર 275, સંઘમાંથી અમુક રાજ્યોને અનુદાન આપવા બાબત. એટલે કે સંઘમાંથી અમુક રાજ્યોને વિશિષ્ટ અનુદાન આપવાની જોગવાઈ કલમ નંબર 275માં કરવામાં આવી છે. સંસદ જેને મદદની જરૂરિયાતવાળા ઠરાવે તેવા રાજ્યોની આવકની સહાય ગ્રાન્ટ તરીકે સંસદ કાયદાથી જે જોગવાઈ કરે તે રકમો દર વર્ષે ભારતની સંચિત નિધિ ખાતે ઉધારવામાં આવશે. પહેલો મુદ્દો એ છે, સંસદને એવું લાગે કે આ રાજ્યોને વિશેષ સહાયની જરૂર છે તો સંસદ ઠરાવથી નક્કી કરે તેટલી રકમ દર વર્ષે આવા રાજ્યોને આપી શકશે. એટલે પરીક્ષામાં આ કલમ અગત્યની કહી શકાય કે કઈ કલમમાં રાજ્યોને જરૂરિયાતવાળા રાજ્યોને વિશેષ સહાય આપવાની જોગવાઈ છે, તો કલમ નંબર 275. અને જુદા જુદા રાજ્યો માટે જુદી જુદી રકમો નક્કી કરી શકાશે અને એમાં જુદા જુદા રાજ્યોની જરૂરિયાત પ્રમાણે જુદી જુદી રકમ એ સંસદ નક્કી કરી શકશે. પરંતુ કોઈ પણ રાજ્યમાં અનુસૂચિત આદિજાતિઓનું કલ્યાણ સાધવા અથવા રાજ્યમાંના અનુસૂચિત વિસ્તારોના વહીવટની કક્ષા સુધારીને તે રાજ્યના બાકીના વિસ્તારોના વહીવટની કક્ષાએ લઈ જવાના હેતુ માટે ભારત સરકારની અનુમતિથી તે રાજ્ય વહેંચી લઈ શકે તે માટે જરૂરી મૂડીની રકમો અને આવર્તક રકમો તે રાજ્યની આવકને સહાય ગ્રાન્ટ તરીકે ભારતની સંચિત નિધિમાંથી આપવામાં આવશે. એટલે કે જે આદિજાતિ વિસ્તારો છે એના કલ્યાણ માટે સહાયની જરૂર હોય તો એવી જોગવાઈ પણ કરી શકાશે. જો એના પછીનો મુદ્દો, વિશેષમાં આસામ રાજ્યની આવકની સહાય ગ્રાન્ટ તરીકે છઠ્ઠી અનુસૂચિના પરિચ્છેદ 20ની સાથે જોડાયેલા કોઠાના ભાગ 1માં નિર્દિષ્ટ કરેલા આદિજાતિ વિસ્તારો, એટલે આમાં જે આદિજાતિ વિસ્તારો છે એના વહીવટ અંગે બંધારણના પ્રારંભની તરત પહેલાંના 2 વર્ષ દરમિયાન આવક કરતા ખર્ચના સરેરાશ વધારા જેટલી અને સદરુ વિસ્તારોના વહીવટની કક્ષા સુધારી તેને રાજ્યના બાકીના વિસ્તારોના વહીવટની કક્ષાએ લઈ જવા ભારત સરકારની અનુમતિ લઈને તે રાજ્ય તરફથી હાથ ધરવામાં આવે તેવી વિકાસ યોજનામાં ખર્ચ જેટલી મૂડીની અને આવર્તક રકમો ભારતની સંચિત નિધિમાંથી આપવામાં આવશે. એટલે કે આસામ રાજ્ય માટે જે વિશિષ્ટ જોગવાઈ છે એની વાત આ કલમમાં કરવામાં આવી છે. પણ આ જે જોગવાઈઓ છે એ બંધારણની શરૂઆતના 2 વર્ષ માટેની જોગવાઈઓ છે અને વિશિષ્ટ જોગવાઈઓ પણ છે. અનુચ્છેદ 244 એ હેઠળ સ્વાયત્ત રાજ્ય બન્યું હોય તે તારીખે અને તે તારીખથી ના ખંડના પરંતુ કના ખંડ એ હેઠળ આપવાની રકમ જો તે સ્વાયત્ત રાજ્ય તે ખંડમાં નિર્દિષ્ટ તમામ આદિજાતિ વિસ્તારોનું બનેલું હોય તો તેને આપવામાં આવશે. એટલે કે જે સ્વાયત્ત રાજ્ય અને જે સંપૂર્ણપણે આદિજાતિ લોકોનું અથવા એ વિસ્તારનું બનેલું હોય તો તેને પણ સહાય કરવામાં આવશે. અને જો તે સ્વાયત્ત રાજ્ય તેમાંના અમુક આદિજાતિ વિસ્તારોનું જ બનેલું હોય તો રાષ્ટ્રપતિ હુકમ કરીને ઠરાવે તે રીતે આસામ રાજ્ય અને તે સ્વાયત્ત રાજ્ય વચ્ચે ફાળવવામાં આવશે. વધુ રકમ તે રાજ્ય માટે ફાળવવામાં આવશે એવી જોગવાઈ અહીંયા કરવામાં આવે છે. હા, સ્વાયત્ત રાજ્યના વહીવટની કક્ષા સુધારીને તેને આસામ રાજ્યના બાકીના વિસ્તારોના વહીવટની કક્ષાએ લઈ જવાના હેતુ માટે ભારત સરકારની અનુમતિથી તે રાજ્ય તરફથી હાથ ધરવામાં આવે તેવી વિકાસ યોજનાના ખર્ચ જેટલી મૂડીની રકમો અને આવર્તક રકમો તે સ્વાયત્ત રાજ્યની આવકની સહાય તરીકે એમાં આપવામાં આવશે. હા, સંસદ ખંડ 1 હેઠળની જોગવાઈ ન કરે ત્યાં સુધી તે ખંડ હેઠળ તેને અપાયેલી સત્તા રાષ્ટ્રપતિ હુકમ કરીને વાપરી શકશે. અને રાષ્ટ્રપતિ આ ખંડ હેઠળ કરેલા કોઈ હુકમ સંસદ એ રીતે નક્કી કરેલી જોગવાઈને આધીન રહીને અસર કરતા રહેશે. એટલે કે સંસદ એ અંગે જોગવાઈ ન કરે ત્યાં સુધી રાષ્ટ્રપતિ એ અંગે સત્તા વાપરી શકશે. પરંતુ નાણાં પંચ રચાયા પછી તેની ભલામણોને વિચારણામાં લીધા સિવાય આ ખંડ હેઠળ રાષ્ટ્રપતિ કોઈ હુકમ કરી શકશે નહીં. આ જોગવાઈ ક્યાં સુધીની છે? નાણાં પંચ રચાય એ પહેલાંની છે. અને નાણાં પંચ રચાય પછી એની જે ભલામણોને વિચારણામાં લીધા સિવાય રાષ્ટ્રપતિ આવો કોઈ હુકમ કરી શકશે નહીં. આર્થિક જરૂરિયાતવાળા રાજ્યોને સંસદ કાયદાથી ઠરાવે તેટલી રકમ અનુસાર પેટે ફાળવી શકાય છે, એ જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે.
અનુચ્છેદ 276 પરીક્ષા માટે અગત્યની કલમ કહી શકાય. પરીક્ષામાં એવું પૂછાય છે કે વ્યાવસાયિક વેરાની જોગવાઈ બંધારણની કઈ કલમમાં કરવામાં આવી છે? તો એ કલમ નંબર 276માં કરવામાં આવી છે. પરીક્ષા માટે અગત્યની કલમ. વ્યવસાય, વ્યાપાર, ધંધા અને રોજગાર પરના કરો. અનુચ્છેદ 246માં ગમે તે મજકૂર હોય તે છતાં વ્યવસાય, વ્યાપાર, ધંધા અથવા રોજગાર અંગે કોઈ રાજ્યના અથવા તેમાંની નગરપાલિકા, જિલ્લા બોર્ડ, લોકલ બોર્ડ કે બીજા સ્થાનિક સત્તામંડળના કેસો સંબંધી તે રાજ્યના વિધાનમંડળનો કોઈ કાયદો આવક ઉપરના વેરાઓ સંબંધી હોવાને કારણે બિનકાયદેસર ગણાશે નહીં. એટલે કે એ વિધાનમંડળ આ પ્રકારે એમાં જોગવાઈ કરી શકશે. કોઈ રાજ્યને અથવા તે રાજ્યમાંથી કોઈ નગરપાલિકાને, જિલ્લા બોર્ડને અથવા બીજા સ્થાનિક સત્તામંડળને વ્યવસાય, વેપાર, ધંધા અને રોજગાર ઉપરના કરો તરીકે વ્યક્તિદીઠ આપવાની કુલ રકમ વાર્ષિક 2,500 રૂપિયા કરતાં વધુ ન હોવી જોઈએ. એટલે કે જે વ્યવસાય વેરો છે એની આ મર્યાદા છે. એ વધુમાં વધુ કેટલો આવવો જોઈએ? 2,500. વ્યવસાય વેરો વધુમાં વધુ 2,500, એનાથી વધુ ન હોવી જોઈએ એવી જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. વ્યવસાય, વ્યાપાર, ધંધો અને રોજગાર ઉપરના કરો અંગે ઉપર જણાવ્યા પ્રમાણે કાયદા કરવાની રાજ્ય વિધાનમંડળની સત્તા તે વ્યવસાય, વ્યાપાર, ધંધા અને રોજગારમાંથી મળતી કે ઊભી થતી આવક પરના કરો અંગે કાયદા ઘડવાની સંસદની સત્તા કોઈપણ રીતે મર્યાદિત થાય છે તેવો અર્થ કરવામાં આવશે નહીં. એટલે કે વ્યવસાય અંગે વિધાનમંડળને કાયદો ઘડવાની એ સત્તા છે, પણ એનાથી સંસદની જે સત્તા છે એની સત્તામાં કાપ આવશે નહીં. આ અનુચ્છેદ પ્રમાણે વ્યવસાય, વ્યાપાર કે ધંધા અને રોજગાર પર કરવેરા લાદવાની સત્તા રાજ્યોને તેમજ સંસદ બંનેને છે. રાજ્યોને અને સંસદ બંનેને છે. રાજ્યનું વિધાનમંડળ, મ્યુનિસિપાલિટી બોર્ડ, જિલ્લા બોર્ડ અને સ્થાનિક સત્તામંડળો વ્યવસાય વેરો લાદી શકે છે. વ્યવસાય વેરાની વાર્ષિક મર્યાદા અગાઉ રૂપિયા 250 હતી, જે 60માં બંધારણીય સુધારા અધિનિયમ 1988ની જોગવાઈથી એ કેટલી કરવામાં આવી છે? 2,500 કરવામાં આવી છે. અગાઉ 250 હતી, પણ એ સુધારીને 2,500 કરવામાં આવી છે. 60માં બંધારણીય સુધારા અધિનિયમ. કોઈક વાર અટપટું પૂછ્યું હોય તો કયા બંધારણીય સુધારા અધિનિયમ, તો એનો જવાબ પણ તમને અહીંયાથી મળી રહેશે.
બંધારણ અંગે અમારા બે મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે આ બંને ચેનલમાં જોડાયા ના હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનો ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે, અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનો ભૂલતા નહીં.